કેટલા વાગ્યા લે? દાતણ કરવા. હો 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 હો, હાથને બેતાઈ થઈ ગઈ એમ. લે, આઠ વાગ્યાનું કીધેલું છે ને, હું થયું? પેલા ફોન કરવા દે. Hello hello હમ hello,
તેતરાનો ફોન આવ્યો હોત. હલો, હા બોલ બોલ તેતરા.
ચોઈ લેબુ.
હા હું શેઢા ઉભો
અલે નથા લે, આઠ વાગ્યા પછી ચલો આવ્યો તો ટ્રેક્ટર લઈને. તો કોઈ દયા દોલમાં નથા આવતા. પાંચસો રૂપિયા લે તમે, કે વીસ રૂપિયા પાછામાં ખોટ થઈ રહી, વીસ રૂપિયા તમે નતા આલ્યા. ચો તમે હાલ
ગાઓના શેઢે.
શેઠ? હા તો હું આવું, ઉભા રહો. હા, દાંતના દાંતન દાંતનમાં દાંતને કરવું ને દાંતન હું એ તમારે એમ કરવું. હળો. ઓવે
લે ગરમી હાની કરે પણ થઈ જાય, બધું થઈ જાય. એ તો તું આય, કોઈ આવજે, શાંતિથી વાત કરીએ પછી વાત.
હા આવું હો. હા
સારું સારું, તું આય હેડ, હું શેઢ જ ઊભો. આપણા માર ઘઉં રે ને એના શેઢ જ.
તો ના બોલે એટલે વળી ટ્રેક્ટર લાયા નવી નવા એનું, એટલે ઉલ્લુ બનાવવા ધંધા ચાલુ કર્યા હી. છેતરી નોખશી એટલે મફત છેતરા હો અમે. તાણે પાંચસો રૂપિયા મોરથી લઈ લીધા ને હવે કેવું પડે. પણ ક્યાં શેઠ છે તો જવું જ પડશે. શેઠો ને બેઠો ને બધું તાણે ના કેવું પડે તો ભૂકા કાઢી નાખવાય. આથી હું તૈયારીમાં જ જાવું તારે તો. ઓવે
તો લાવજે વડી લગાવું લાગે તો ચો જો હીકર મૂળો મારો બેટો હીકર ફોન હીકર ચેવો રાખે ને તે ખબર જ પડતી નહીં. હવે કોકનો ઓર્ડર આવે તો એ મારે શું કરવાનું? હા લે લાજો લાજો. હલો, લે મૂળા ચો એ હું કાલનો ફોન કરું, કાલ હોદનો ફોન કેમ લાગતો નહીં?
પણ કાલનો ફોન બગડ્યો મારો તો.
પણ બગડ્યો તો વગર તો કરાવવો પડે કે આ પેલા તેતરાનો ઓર્ડર મેં લીધેલો હતો કાલનો.
આ હું તો બેઠા રહી ગયો તાણ.
તો પેથ્યા નહીં. લે આ પેલો તેતરો મારી નાખશે હમણો.
મારે બે કલાક હેડશે રે સર.
લે બે કલ મારી નાખ્યા યાર તો. સારું હેડ હેડ, હું એને કોક સમજાવું. એને ચોક જવાનું હોય ને મી વડી ઓર્ડર લઈને આવ્યો ઘઉં વાઢવાના.
એટલે અટ કરજો લે.
અરે તમે ઓય આવો. હા રેડો આવો તાણ. હા આવો.
હા સારું સારું, જબરું કર્યું હો. અને તેતરો આવશે તો શું કરશો હવે?
લ્યા તારી આ લેબુ જબરું કર્યું હોય. પણ તેતરાનો ઓર્ડર લીધો રો, તેતરાને પીથ્યા બેન રાસ્તી ના. આ તેતરો કોક નવું કરશે ખરા આજ. આપવા જોઈએ એને જોઈએ બસ શું થાય. જોડો
મને તેતરો થોડો છોડશે. પછી ઓર્ડર કરી જો ઠેસર ચાલુ છે બંધ કરાવું. કાલનું કીધેલું છે કે મારા ઘઉં હુકાઈ જાય, મારા વાઢવાહી કીધું પાંચસો એ બોનું આલ્યું તો છો જાય લેબુ લેબુ
હા તેતર, શું થયું લ્યા?
કપાળ થયું, ભોડું થયું છે બધું.
શું થયું? પણ આ ધોકોન બોકો લઈને આવ્યો તો તું તો મારવા આવ્યો હોય.
તાણ તો જીવ તો લોકો કરો તમે, અમારે એવું થઈને ભૂલ્યું.
શું થયું પણ?
તમને કાલનું મેં એવું કીધું તું, તમે પૈસા તાલે મોરી આવીને
હા આલ્યા તાલ્યા, પણ પેલો મૂળો રહ્યો ને એને ઓર્ડર લીધો રો.
મારા મારા મૂળા હું ઓળખતો નહીં, હું તમને ઓળખું.
એ તો હમણાં આવા કલાક ચેડી.
કઈ કલાક બલાક ન ચાલે, મારા હાલ ઠેસર તો તમારું કહો.
એટલે પેથાની ચાલુ હાલે,
હું તમને કાલના સમજાયા હતા કે એ કાલે ચૌદશ ના મારા બેન નથી બનતું.
પણ હું એ શું કરું હવે? પેલો ઓર્ડર લીધો રો, મને ખબર નથી. એક તો કાલનું એનો ફોન લગાવું લાગતો નહીં પેલા મૂળા નહીં.
મારે કોઈ જોવા ના, આ તમારા માટે લાવ્યો તો તમે બચી ગયા ને. એ કાલે ચૌદશ જે તારે
લે હેડ પેથાની હેડ છે, એટલું બાકી હેડ, તારી ટ્રેક્ટર લઈ જાય.
સમજા બમજા નહીં. એ જો કાલે ચૌદશ ના એનું ડાચું ન ફેરવું ન લે કે ધોકા તો જોવા મારનો પેતરો ના તારે તો
એવું ના કરાય લે, એવું ના કરાય. હેડજે તું, એ તો સમજાઈને લઈ જાઓ.
સમજા હું સમજતો જ નહીં. મારે ને કાળી ચૌદશ નહીં બનતું તો નહીં બનતું. આખા ગામને ખબર હે કે કાળી ચૌદશ કેવી છે.
તું હેડજે હાલ, હેડજે મગજ ખાધા વગર.
તાણ મગજ જ કોક હું કરો તાણે એ કાળી ચૌદશ નહીં બનતું.
કેટલાય ઓર્ડર લીધા રા એવા તો.
મારે પૂછી ન લેવું પડે તમારા પાર્ટનર ને.
પણ મારા કન કાપવાનો બે હતો લે, પણ ટ્રેક્ટર એક હતું.
તો બે વખત રાખો તો ટ્રેક્ટર બે રાખો, તમે કાપાડ બે રાખો હોય તો
હા ટ્રેક્ટર બીજું લાવવું હેડ, પેલું બાઇક ના લાવ્યો હમણાં ટ્રેક્ટર લાવવું તું, પણ
આ ટ્રેક્ટર ફૂટી જાય તમારું.
ટ્રેક્ટર તો ફોડવા વાળા હવે મળશે. હેડ તું હેડ.
આ અરે આ ફૂટશે તેતરોજી જુઓ તમે ઓળખો મને ઓળખો કોણ હું હું ઓળખો તમે?
હા હેડ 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 સોની મણી હેડ. હા ઓળખું હેડ. તેતરું તેતરું આ શેઢો ઉપર ફરે તેતરું.
આ તો જો આ તો એ જો ને તમે જ્યાં
અરે મારવા વાળા હવે આવશે. હેડો તે તો જો હવે નીકળવા થયો થોડું જ પાછી હવે તો પટી જા.
જો લે મારે કોઈ જોવાનું ના. મેં તમને બહુ હોર વેલ કહીએ આલી જો તો આઈને બરાબર. તમને મેં મારા ઘરે બતાવી દીધા હતા કે મારે હવના મોરે આવજો, મારા લગ્નમાં જવાનું, મારા મોમાની.
હા એટલે એ તો હા હા બધું મોમાની બોમાની જાવું હતી.
ના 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 આ મેળ નહીં પડે
એ તારો જોથી ઓર્ડર લીધો એક ફરેલાનો જાણે શું
મારે તો. હા ના ઠેસર બંધ કરાવો, ઠેસર બંધ કરાવો ને ચાલે, ઠેસર બંધ કરાવો છે આમ બંધ કર ભાઈ, હા ઠેસર બંધ કરો ભાઈ.
ઠેસર ના બંધ થાય લે, ઠેસર બંધ ના થાય. જો કે મૂળો તો કેવા બેઠા એ જોણમ ના, એ તો કોઈ ચિંતા જ નહીં.
કહો છો
મારે તો જેમ છે એમ જીવ છે.
હું તમારું ઓર્ડરથી કહું છું, ટ્રેક્ટર બંધ કરાવજો લે.
એ મૂળા
ટ્રેક્ટર
ટ્રેક્ટર બંધ કર.
એ એ એ તેતર, હા આ શું છે?
હું શું રોણાથી કહું, આ લેબુ એ મારી ઓર્ડર લીધો મોરી બરાબર.
શું થયું પણ?
તમને કાળી ચૌદશ ને મત જાજો તો છે મારા ભાઈ. હમણાં બંકર બંકર ના ના ભાઈ, બંધ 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 બંકર.
એ પણ ઉભો તો રે, પણ ના બોલ બંધ બંધ લીધા. હાલ ઉભો રે, હાલ ઉભો રે. પણ ઓય એ લેબુ શું થયું મને કે આવે?
એટલે ઓર્ડર લીધો તો ઓછો કાલનો એ તે.
પણ એ તો મારા ઘેર આવ્યો તો ઓર્ડર આલવા.
એ તમારા ઘેર આવ્યો, મારા પેલું ફોન આવે, મારા પેલો ભણ્યો ભાઈને મારે તેડી લઈ જાવ.
એ લેબુ બીજો ઓર્ડર બંધ કર.
બંકર બંધ કરાવજે,
ઓય બંધ કરી દે, બંધ કર.
બંકર ટ્રેક્ટર, ટ્રેક્ટર બંકર, ટ્રેક્ટર બંકર, બંકર ટ્રેક્ટર.
હા બંધ કર.
બસ બંધ કરો ભાઈ, ટ્રેક્ટર બંધ કરો.
અરે એ ચમ બંધ કરાવી લે? એ અરે એ શું છો ચોથી આડા?
સમજી બોરો.
એ
એ
અરે એ ચમ બંધ કરાયું?
એ બેટા ઉભો.
બંધ ચમ કરી હતી?
આ તેતરો માલો કરા ઉભો બે મિનિટ આપણે.
માના જો આ કાળી ચૌદશ નું મોઢું જોવું ગમતું નહીં મને. આ મોઢું મોઢું શેટું લઈ જો ને.
પણ અમે આવીએ તો હું કાઢવા કહું તો તારા ઘઉં વાઢી જાય આવીને.
એ ઉંદરડી હું હા
મેં તમને કાલના પૈસા આલ્યા હતા, અમુક તું મારી ટ્રેક્ટર ના જાય તમે સવારે વહેલા.
એ લેબુજી, લેબુજી તમે ઓર્ડર છે રીતે લે.
આ તું એ ફોન વગર રાખતું નહીં ને, એક તો મારા ઉપાધિ થાય બધી રીતે.
પણ મારે તો લેબુ ફોન બગડ્યો લ્યા.
પણ ફોન બગડ્યો વગર રાખવો પડે કે આવો પાર્ટનર જ ના રખાય.
મેં તમને કાલ કીધું તું, કાલ કીધું તું.
અરે એ ભાઈ, તમારે લડાવ તો પછી લડાવો, મારા મજૂર દઈ રહ્યા છે ભાઈ.
એ મારે કાલનો ઓર્ડર છે પહેલો.
આ તમને કોઈ ખબર પડે છે કે નહીં?
મોળા મેં તને નતું કીધું.
એ ભાઈ
પણ મોળો મારે ઘેર કહેવા આવ્યો તો લેબુ.
પણ આ મને વાર એ ઘેર બોલાવા આવ્યો તો શું કરવા ફોન કર્યો તો?
જો મોળાજી, તમે કોઈ જાણતા નહીં બરાબર.
ના
તમે પેલા બહાર રહ્યા હતા, હમણાં જ આયા હો. ટ્રેક્ટર લાયા એટલે તમે તો આયા ને ગામમાં રહેવા માટે તો.
ઓય
હા, મારા ના આ કાળી ચૌદશ ને રે ને છત્રી નો ઓકળો, છત્રી નો એમ ના તો નેકળ હોય.
યાર, મારા મજૂર બધા બેહી રહ્યા છે.
જો કાકા, કાકા હું તમારી છે ને શંભુ આમ મન રાખું બરાબર.
અલા
આ ડા આ ડાબડી ને ડાબડી મને ગમતો જ ના શરૂથી.
પણ
હું તમે લેબુજી, મેં તમે કાલ કીધું નતું કીધું?
કીધું તું બધી વાત સાચી, પણ હવે ઓને ખબર નથી, મને ખબર નથી.
હા,
બે ઓર્ડર લીધા રે એક જ દાડે શું કરવાનું?
હું કોઈ જાણું ના. મારા ત્યાં પાંચસો બોન વાલે મને દસ હજાર પાછા આલો, દસ હજાર રૂપિયા રોકડા આલો
હા એ તો પસા લે હેડજે તું.
એ ભાઈ પાંચસો મારે બોનો આલેલું હોય.
બરાબર. નામ તું જવાન, તને કીધું નહીં લે, તું જા શેઠું જા નોથી
હા તું જા અહીંથી.
એ એ ભરે, એ એ ભરે
હેડ હેડ હેડ
તું
લ્યા.
તું જા હેડ પછી તું જા હવે જોવું જ ના.
જા, તું જા, એ શેઠું જા ભરે.
અરે તીન પેલા.
ઓરે ભાઈ ઓભાર
હા
હવે ના મારે બોનું કોને આલ્યું તું?
મેં આલે તું
મેં પૂખાય બેને પૂખાય પૂખાય તું.
ભાઈ મારે એ હું મૂળાને જાણો, હું કોઈને જાણતો નહીં.
એ મારે કોઈ જોવાનું ના બરાબર.
હા
મારા ટ્રેક્ટર હાલ ના લઈ જવું પડશે લેબુજી, તમને મોનથી કહું લઈ જાઓ ટ્રેક્ટર.
ટ્રેક્ટર તો લઈએ આલ્યા, હું બીવાય હેડ કે ઘેર હેડી જે હાલ પસા વાત બીજી.
દીવા વાળી આવતી નહીં વાત.
લેબુજી હું તમને ઓળખતો નહીં યાર, હું તો પેલા મૂળાનો.
ટ્રેક્ટર
મારા
એ લડો મત.
કોઈ જોવાનું ના, મારે ટ્રેક્ટર બંધ કરે ના, ટ્રેક્ટર હાલ મેકલ મારી.
તારા બરાબર ના પાડી મારા તાર ના તું આયો ચમ આયો ચમ તું ના એ તું નીકળો થી હેડ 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 ના કઈ પડશે હેડ ખબર નહીં પડતા ના.
તારે તારે તો આખા ગોમની ઉભેટી મને ખબર છે બરાબર. તું હેડ લે, તું વેટાળે બરાબર તું
હેડ એ એ એ આ જો મને પાડે.
કહું લે, આ ફોડું ફોન તું દોત બોત કાઢ્યો પર તારા મું જોતર તો શેઠો દોત
ઓમ રહેજે તું. એ ભાઈ હેલો
અલે અલે અલે
કાઢ્યો
આમાં પડશે ઊંધી ના
અલે અલે બસ અલે બસ.
પેલા જઈને વાત કરી હેડો હેડો ઘેર જઈને વાત કરી હેડો.
તાણે એનું મોઢું જોઈને મને
અલે જઈ દે વાત કરી,
જઈને વાત કરી હેડો.
ખાઈ જાય
એ
ઘેર દે વાત કરી.
તાણે.
એ મુળા
તારા બોલવાનું તને ઓય પણ કીધું કે તને એમ કે
હેડો હેડો હેડો.
ઠેસર ચાલુ લે, ચાલુ રાખજો, અમે આવીએ.
ચાલુ રાખજો તમે.
તાર ગાડી કે ચા મીટિંગ રાખે.
અલ્યા અલ્યા અલ્યા, પણ કેટલો અલ્યા અલ્યા બસ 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 બસ.
ના ના હમણાં એક ફરો નાઈ ગયું હોય.
અલ્યા પણ આખો દાડો હેડો
કીધું મને. હા, કીધું.
એ હેડ ના, હાલ ઘેર હેડ કે તું ઘેર હેડ.
હેડ હેડ. અલ્યા અલ્યા અલ્યા, બે તો પેલા હેડજે લે પેથા, તું હેડ.
હેડ હેડ, આરો આરો ઘેર તને ખબર પડે. હેડ હેડ વારો વાત તો જો એક તો ધારે કાપી નાખો તને ખબર હોય.
હા, તું હેડજે.
તારે કાપી નાખી બંગડી પહેરી અમે.
તેતરા આ તને તો હું ના છોડું ના મોડા તું ભરે.
લે અલ્યા હેડ કે લે, અલ્યા અલ્યા હેડ કે અલ્યા અલ્યા પેથા હેડ તું.
લે તું જાણ્યા
અલ્યા પેથા
હાલ હેડ કે પેલા ઘેર
તો
હાલ હેડજે, પેલા ઘેર હેડજો પેલા. ના ના, પેલા ઘેર હેડો,
ના ના એના આ તો મારો જ છે.
બત્રીસી પાડી નાખું
હેડ
પેલા ઘેર હેડો,
તારી.
તાર ઘેર આવું પણ એને તારા તને ના પાડી તો મારી ચમ આવ્યો તું?
પેલા ઘેર, પેલા ઘેર હેડજો. ઓ પેલા ઘેર આવવાના, હેડો
હા
તું ઘેર હેડ.
હેડો, પેલા ઘેર હેડજો.
ઓ તારી બત્રીસી પાડી નાખું એક હાલ.
એ લેબુજી, તમે લઈને આવજો એને. અલે હેડ, અલે હેડ, અલે પેથા હેડ કે લ્યા,
શું ખાય છે?
હેડ કે હાલ હેડ કે.
અલે પેથા હેડ કે લ્યા. હા, ઓય ભરો, ઓય ભરો લેબુજી, ઓ હા ભર, આટલો ભરો.
હવે તમારે શું હતું?
તમારે શું હતું કોણ
હવે તમારે બેનો ઓર્ડર એક હાથી લીધો, એમાં કોઈ ગુનો કર્યો અમે?
કોઈ ગુનો કર્યો?
ગુનાની વાત ના કરતો હું. ઓર્ડર મેં તને આલ્યો તો કે
હા, ભાઈ લેબુજી, આ શું થયું વાતમાં?
હા
આ મારો ફોન લાગ્યો ના કે ત્યાં ઘેર ઓર્ડર આલી ગયા અને તે તો તમને ફોન ઉપર ઓર્ડર આલ્યો.
હું કોઈ જાણતો નહીં, મારા કોઈ લેવા દેવા ન. મને તમે પાંચસો ના દસ હજાર આલો, નકર ગમે તે કરો.
એ મોળા
અલે બુ
શું શું અલ્યા?
ખરેખરો તો એ મને પાંચસો આલો લેબુજી, પાંચસો ના દસ હજાર આલો, નકર કોઈ જોવા ન.
અલ્યા હાલશો પૈસા તો ચો ના હે.
નકર બસ આ તો જો આર્યો યાર.
તને ખબર
લડા દે.
જો ખબર તેતરા તો ઓળખ્યો મને? હા હું પેથો પેથો પેથો
તું કોણ હી વડી? મંગુ કાઢ્યું, મંગુ કાઢ, પેછો કાઢ્યો, પેછો કાઢ્યો, પેછો કાઢ્યો. કોણ હી તું? કોણ હી તું? કોણ હી તું? કોણ હી પેછો કાઢ્યો? કોણ હી તું?
અલે તો તો
આ મારા ભત્રીજાને ચમ બોલ બોલ કરો?
બસ થોડું થોડું કરો.
એટલે આ ચમ લડો છે? એટલે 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 મારી નોખ છે લ્યા.
હા તને છોડો તો મારો બરો કાઢતો ટૂંકો તો બહુ તને છોડું તો મને.
એટલે ઊભો થા લ્યા. એટલે ભત્રીજા ઊભો થા લ્યા.
હા પણ પેઠો કાકા તમને ખબર ના પડે આ તો શું છે?
એટલે ઊભો થા, એટલે ઊભો થા. એટલે એટલે પણ ના લડાવવાનું હોય લ્યા. અરે તને મારી નોખ છે. આ તો આ તો ખાઈ બદલો છે.
આખા ગામની ઊભી સારી તો ઓવે હજી જોર કરે.
એટલે બધા મને પાડે એમ કરે લ્યા. એટલે મને પાડે.
હા હા પકડજો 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 ભાઈ.
અરે એ ભોડું ફોડે લે. આલા ભોડું ફોડે લે. આલા એ અલે ઝપી જા લે, ઝપી જા, કઈ ઝપી જા ઓમ.
લે ફોડ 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 લે ફોડ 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 કા ફોડ કર.
જો મુળા, આપણે લડાયા હતા ને.
અલે એ તમે જુઓ છો, આ પેલા તમને બે લડાવે તમને ખબર પડે કોઈ? કોઈ ખબર પડે છે? એટલે મત લડાવડા તમે. આ લા પેલા તમને લડાવે છે લ્યા.
આ એક તો શીલા હમણાં ફોડે પર બહુ વડું હોય.
પેલા બે લડાવે છે તમને બે.
આ લઈ જો, તમારે એકનો એક છે, લઈ જો વહેલું છે જીગણે.
હા
અરે ઈવન ચિંતા છોડ, તારી કર તારી.
અલે આ લે. અલે ભાઈ રવા દો.
ઓવે સમજો તમે જાઓ
અલા અલા રવા દો. અલા રવા દો લ્યા.
જય મહારાષ્ટ્ર,
તમે
અલ્યા એ.
જય મહારાષ્ટ્ર.
થાય થો થો થો.
કાકા લઈ જો ને, કા મરી જા, મરી જા તારે તો.
હા તેતરા ન છોડ તને.
તો પેલા પકડ તો ખરા, તાણે તો એટલા પકડે કે તું આખી જિંદગી તો માર ખા ખાઈને આવી ગયું મારું.
હમ મજા આવી ગઈ ને,
લેબુજી મેળ આવી ગયો, મેળ આવી ગયો.
મેળ આવી ગયો. બે બેવાને છેતર્યા કે
હા હા, આપણે જવા લડાયા હતા
હું કહું તો કોઈ ખબર પડી?
એક મિનિટ ભરે બોલ મત.
હમ ખબર પડી તને કોઈ?
પેલા બે દોસ્ત એમ કાઢી આપણે લડાઈમાં.
હા એવો સમજી જા તું.
જો આપણે હાટું વાળ્યું કે ને, આ વીસ વાર મોહનની વાત મને હજી કણ યાદ હતી.
લેબુજી.
આપણો વ્યવહાર કેટલા વર્ષથી ભેળા હતા ને એને ખબર જુદા કર્યા હતા.
આ તે તરફ ભેળા પણ લડાયા હતા બેને, પેથિયન બેને.
આ એની લડાઈ છે. હા, એ તો લેબુ તો બધું યાદ હોય, લેબુ ના ભૂલે કદી.
પણ પણ હું લેબુજી હું ભૂલી ગયો તો હાર તો તમે યાદ કરાયું,
એ તો આવી આવી દોસ્તીઓ તોડાવી એ તો યાદ રાખવાના. યાદ છે લડોઈ લડાયા કે તાણે
મજા આવી ગઈ
તને ખબર પડી કોઈ ખબર?
અલે એ અલે તમે જુઓ પેલા બે હસે અને તમને લડાવે છે મોય મોય. ઓ એની વાત ના હોભળવાની ને, આ એકબીજાને હમણાં દવાખાને જવું પડો.
આ તેતરો જોઈએ મફત નકમ ખોટો ઝઘડો કરે બીજું
અરે ખોટા કોઈની વાત ના હોભળવાની. આ તો કેવા માણસ.
ખબર પડતી ના કોઈ. તારી મારી દોસ્તી જેવી હતી પેલા આખા ગોમને ખબર હતી ના, તારી મારી દોસ્તની દુશ્મની જેવી આખા ગોમને ખબર હે, બરાબર?
તો એકદમ ભારે.
હું તને આ કાળી ચૌદશ કેમ બોલાવું ને એ આખા ગોમને ખબર હે. લડાઈ મારે કોને તો બે દોત કાઢવા રહેશે હું હે?
તું જોઈ લેવા, તને ખબર પડી કોઈ?
હમ
મને તો ખબર પડી, તને પડી?
એ બે
એમ બે
હા કઈ નવો ગાઢો આવ્યો હતી?
યાદ આવ્યું કોઈ?
આવ્યો આવ્યો.
એટલે બેન દોત કાઢવા રહેશે હું. આપણે લડાઈ મારો ને ઓનું લે દેવા
હા પૂછે એવા પૂછે, ખબર પડે એવા પૂછે.
એ તો તાન
લેબુજી.
એ મોડા ચમ
એવું જ હોય બધું.
હા પિતા
હો લ્યા તમે બે?
શું અલ્યા, શું? હા
તમે બે જણા હો ચમ?
હા હો, ચેમ તન તો તું તો ભૂલી ગયો હજી. અમે ના ભૂલીએ.
મને કોઈ ખબર નહીં.
ના ભૂલે એટલે અમે બેને લડાઈ મારો તમારે હું તમે રાજી થો તમે આટલા બધા?
એટલે અમન બે લડાયા હતા ખબર હે વી વાર મોરે.
વી વરની વાત મત કરો, હાલ લડાઈ માર્યા છે એમ તમે. આ ખોટું હાલ મરી જોત આ કાકો બાપડા રંડા પાવત છોકરા વગરનો.
એમ એ તો ચેમ લડાયા ખબર હે? વી વાર મોરે અમે ગાડીનો ધંધો કરતા ને તમે બેને ખબર હે અમન બેને લડાયા હતા. તારની અમારી દોસ્તી કણ થઈ ગઈ.
એટલા તમે એનું હાટું આલ્યું?
આ એનો આ એનો બદલો કેવરાય, હાટું ના કેવરાય, બદલો કેવરાય.
હા કાકા પેલું બોઠું લાવજો, બહુ આ બેવાનો આલુ લાવજો.
હવે હવે નહીં મારવો, જવા દો.
અરે તો આપણે કાળિયા મરી જાય એનાથી આ આ મૂળાના લેબુન મારવા વાળા તો હવે જન્મ નહીં.
અરે તું મને ઓળખતો ને, જો આ તેતરા જો તેતરો ટાઢો થઈ ગયો કે
એ લેબુ
હા, ઘેર જતા રહો, ઘેર જતા રહો, હેડો.
હવે કે તેતરા
શું સમજો તમે લે?
એ દેતાર
હેડ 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 હેડ, તું હેડવાન કર.
આનો કોક કરવું પડશે લ્યા.
એ લેબુ, આ આ પેથિયો કાળી ગયો આમ આપણો.
હા એ એ
એ એ કાળિયા, પેથિયો કાળિયો, પેથિયો કાળિયો કયો કાકા?
કાળિયા ના કહેવાનો, ના કહેવાનો. મૂળા મૂળા આમ પેલા કાકા કરીને ટુકડા કરી કરીને મેઠું નાખીને આમ એવો ખાઈ જાય ખબર નહીં પડે.
જો જો લેબુ કરી રહ્યા રે, આ કાળો કરી દે, કાળો લેબુ.
તમે બોલતા તો આવડતું
અલે એ અલે મારા ભત્રીજાને કેમ બોલ બોલ કરો બધા ભેગા થઈને ત્યાં? હા અલે
કાકા તમે લઈ જતા બધાને લઈ જજો, હેડજો
લઈ જાઓ
ભત્રીજાના દાદા
લઈ દો, હેડો.
પૈસા પૈસા એ બેને મળે નહીં.
કોઈ ના મળે બે નહીં
અને જે કરવું હોય જો કેસ કરવો એ કરી દો.
કરી દેજો. લે લેબુ હેડો લે,
એવું જ છે કે તાણે તો
હા એવું જ છે, જો હેડો.
એવું છે
જાપાની ટ્રેક્ટર અને તમારા આફ્રિકન ટ્રેક્ટર કેટલા દાડા ગાઢો કાઢજો પર તારે.
જો તાન.
હા એ તો એ તો જો કરવું હોય તો અમે બે કાફીઓ.
તમે ઓળખો છો આ તેતરો કોણ છે ઓળખો તમે? હે
અરે તેતરો પેલો
આ મૂળો
આ એ ઉડે ઉડે એ
આ કરે.
તું મોળા ઓળખતો ના તું.
તેતરો નહીં ગાઢજો પર આ કેટલા દાડા હાજર હો તમે.
લે હેડો, લેવું લે, તમારે જો તમારે જે કરવું એ કરજો, બોલો હેડો.
તમારા દોત બોત ના પાડનું બેનાએ બત્રીસે બત્રીસ તોડ નાખ્યો હું.
જો જો આ જો
હા હેડો.
ઓવે
તારા તારા એમ ચોસઠે ચોસઠ પડી જાય.
આ પેથ્યું કાળિયું કોઈ નહીં કરે કે મને તેતરો જીવો છે પણ તું
અરે તમને આ ટ્રેક્ટર બેક્ટર બાધું ભાજી નોઈદું ખબર હે?
એટલે પેથે કરે નહીં મત.
હોય.
કોઈ ના કોઈ કોઈના પાછી કે આ મૂળાનું ને લેબુનું ટ્રેક્ટર હેડ લે મૂળા હેડ, એટલે લડાવા
હા, તમે જો જો ને ખોટા તમે ભાજી જાઓ ટ્રેક્ટર ના બદલે.
હા તો ગાઢો
હેડો હેડો.
પડે તારે.
પરા
આ પેથે કાઢ્યું.
પેથ્યું કાળિયું.
મૂળા એ
ગાઢો પરા ચેટલા દાડા ગાઢો તમે તાણે. હા
આ ખોટા મફત હજુ મારો અડધો રાયડો પેલો પડ્યો રહ્યો અને તારા પાંચસો ગયા તો એના કરતા વહેલા સમજો તો મારા રાયડો ને નીકળી જવો.
તમે ઊંધો લઈને બેઠા હતા, તેતરો મારો દુશ્મન, તેતરો મારો દુશ્મન, લડાઈ માર્યા પેલા બેને.
તું બોઠું લઈને આવડું લઈને આવ્યો તો એ મારું ઠેસર બંધ કરાવી હતી ખબર હે?
તો આ આવું જ કરતા પેલા છો મેણો માર્યો તો ખબર હે?
હવે એ બધું ભૂલી જા, હું કહું એ બધું ભૂલી જા ને આવ્યો.
દાંતન કરતો કરતો હું આવ્યો.
હેડો આપણે ચા પાણી કરી હેડો.
ચા પાણી કરશો અને હું તને વાત કોઈ રાખજે, એ બેના મોઢામાં એકે દોત રાખવાનો નહીં.
હા અરે વાત છોડ, તો આપણે એવો ને હું તને ફોન કર્યો, આપણે બે જહાન બરોબર.
એક વી વાર મોરી ગેમ રમી હતી ને આ બીજી ગેમ રમવાની તૈયારી હતી એક દાડો તને હાલ.
હા હા
ચલા લે.
હા, આ બધું
હાર તું જા ખેતરમાં ને કોક કોમ તો મને ફોન કરજે પાછો.
હા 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 હા
હો
અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
કોમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કોમેડી.
કોમેડી ભાઈઓ.
ભાઈ.
ઓકે.